ahmedabadમાં કોરોનાના 6 દર્દીઓ સામે આવ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં પણ આ અંગે ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા કોરોનાને લઈને જ જે રીતે ગાઈડલાઈન આપવામાં આવી છે ત્યારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કોરોનાના શંકાસ્પદ દર્દીઓ શોધી કાઢવા એલ.જી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ તેમજ એસવીપી હોસ્પિટલમાં આરટીપીસીઆર ટેસ્ટિંગની શરૂઆત કરવામાં આવી છે. આગામી 3થી 4 દિવસમાં ahmedabad શહેરના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરો તેમજ હેલ્થ સેન્ટર ઉપર જો કોઈને લક્ષણો જણાય તો આરટીપીસીઆર ટેસ્ટની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે.
કોરોના માટે સતર્કતા પણ જરૂરી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, LG hospital, SVP hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન 3 કે 4 દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે, ત્યાં આગળ કોઈ પણ દર્દીના જો સિમ્ટમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની તપાસ કરાવી શકશે.